ધાંગધ્રા તાલુકાના કંકાવટી ગામની શ્રીમતી ઝેડ આર મહેતા હાઈસ્કૂલમાં ઘણા દિવસોથી પાણીમાં વરસાદી પાણી ભરાતા ગ્રામજનો દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવ્યો. અનેક વખત સરપંચને રજૂઆત કરવા છતાં પણ કામગીરીના નામે શૂન્ય. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના કંકાવટી ગામની શ્રીમતી ઝેડ આર મહેતા હાઈસ્કૂલમાં વરસાદની સિઝન પૂર્ણ થયા પછી પણ વરસાદી પાણી કમ્પાઉન્ડમાં ભરાતા અહીં અભ્યાસ કરતા ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ, શિક્ષકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. ગ્રામજનો તથા વાલીઓ દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં કામગીરીના નામે શૂન્ય જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે સમસ્ત ગામના આગેવાનો તથા ગ્રામજનો દ્વારા વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભાવિને ધ્યાનમાં રાખીને શ્રીમતી ઝેડ આર હાઈસ્કૂલ શ્રીમતી મહેતા હાઈસ્કૂલમાં ઘણા દિવસોથી ભરાયેલ વરસાદી પાણીનો મશીન મૂકીને નિકાલની કામગીરી કરવામાં આવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
ધાંગધ્રા તાલુકાનું આ કંકાવટી ગામ છે. આ ચોમાસા દરમિયાન લગભગ વીસથી પચીસ દિવસથી આ હાઈસ્કૂલ છે ગામના પાદરમાં, અહીંયા આપ જોઈ શકો છો પાણી ભર્યું અને આ પાણીના કારણે ઘણો બધો રોગચાળો ફાટી નીકળ્યો છે. અત્યારે હાલમાં પાંત્રીસથી ચાલીસ લોકોને તાવ આવે છે અને બીમાર પડ્યા છે ઘરે ઘરે, બરોબર. તો આ પાણીની વ્યવસ્થા પંચાયત દ્વારા કોઈ પણ સભ્ય અથવા તો સરપંચ દ્વારા કરવામાં આવી નથી, બરોબર.
કોઈ કર્મચારી કે કોઈ અધિકારી દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
કોઈ અધિકારી પણ પગલાં લેવામાં આવ્યા નથી. તો અમારા ગામના જે મિત્ર મંડળ છે ગ્રુપ, એ લોકોએ આ બધી વ્યવસ્થા કરી અને પાણી ઉકેલવાનું, પાણીનો નિકાસ કરવાનું કામ અત્યારે હાલમાં પણ ચાલુ છે.
પાણીનો નિકાલ.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.